સુરતની શિવશક્તિ માર્કેટ આગ મામલો, સર્વેની કામગીરી શરૂ કરાઈ. ચાર રહેલી અલગ અલગ ટીમો દ્વારા માર્કેટ સર્વેની કામગીરી. એફએસએલ ટીમ પણ કરી રહી છે તપાસ. હાલમાં ફાયરની ટીમ અને પોલીસની સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હાલ વેપારીઓ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કેટલાક વેપારીઓને હજી ખબર નથી મારી દુકાન બળી છે કે નહીં. વેપારીઓ સંપૂર્ણ માહિતી આપવા માટે સર્વે શરૂ કરાયો.
હાલમાં આજે એક તારીખ થઈ છે, એક ત્રણ બે હજાર પચીસના રોજ સવારે સુરત ફાયર બ્રિગેડની ત્રણ ટીમ શિવ માર્કેટમાં સ્ટેન્ડ બાય પોઝિશનમાં હાજર છે. સાડે પચીસથી ત્રીસ જવાન જેટલા સ્ટેન્ડ બાય મૂકવામાં આવેલા છે. હાલમાં ઉપરી અધિકારીઓ અને સરકાર તરફથી જે શિવ માર્કેટના એસોસિએશન છે એમના એમના માણસો અને પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયર ડિપાર્ટમેન્ટ અને એફએસએલની ટીમો હાલમાં માર્કેટની અંદર કઈ દુકાન બળી જવા પામેલ છે અને કઈ બચી જવા પામેલ છે તેનો સર્વે હાલમાં કરી રહ્યા છે. અને એમાં કમસે કમ વેપારીને કહી શકાય કે ભાઈ, તમારી દુકાન બળી ગઈ છે, તમારી બચી ગઈ છે. એટલે કમસે કમ વેપારીઓ જે હમણે એક સવાલ ઉઠાવે છે કે અમારી દુકાનોનું શું પોઝિશન છે, એ જાણવા માટે ઉચ્ચ અધિકારીઓ છે ડિસિઝન લઈને હાલમાં ચાર ટીમ ભેગી થઈ અને સર્વેની કામગીરી ચાલે છે.
Reporter Hitesh Galchar, A B forty eight News, Surat.